એવા બતાવવાના છે. એમાં કાંઈ ફાર બે ચાર જણાની મિત્રોની ફરમાઈશ છે એટલે પાંચ દસ મિનિટ લઈ પછી મારે નીતા મકવાણા પાસેથી બે ભજનો સાંભળવાના છે. પણ દીકરો પછી પ્રવીણભાઈ, એક મને આ બધું સ્ટેજ સોંપવામાં આવ્યું છે. મારા માસા દેવાભાઈ દેવસીભાઈ પાતર, એમનો ખૂબ ખૂબ આભાર. ભગાભાઈ દેવસીભાઈ, એનો પણ ખૂબ ખૂબ આભાર. અને મારું જૂનું માથું ભગાભાઈ દેવસીભાઈ, એનો પણ ખૂબ ખૂબ આભાર. અને સરગસ જેના નામની આગળ સાહેબ મને તમને સો લગાડવાનું મન ન થાય એવા સરગસ દિનેશભાઈ દેવસીભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. સાહેબ દિનેશભાઈનો પરિવાર અહીં બેઠો છે. બાપ તો બાપ છે ને સાહેબ. કે ઘેરો રે આ વડલો ને ઘેરી છાયડી રે લો રે ઘેરા કુટુંબમાં મારો બાપ જોયા મીઠો એ છાયો છે મારા બાપનો રેલો. સ્વર્ગસ્થ દિનેશભાઈ એ એનું પાત્ર પરિવારનું આંગણું છે ને સાહેબ, એને યાદ ન કરીએ ને ખરેખર પ્રવીણભાઈ મારી વાણી અધૂરી કહેવાય. મેં તો આંગળી હે પકડી તી મારા બાપની રેલો. આવ સાહેબ, આવ સાહેબ. મેં તો આંગળી હે પકડી તી મારા બાપની રેલો. વાત કરી ને તમને કોઈ પરિવાર યાદ આવે કે ન આવે? મને મારા દાદા, મારા નાના સાહેબ, આ બધું જેના ખોળામાંથી હું અને તમે સાહેબ આરોટીન મોટા થયો. પ્રવીણભાઈ, દાદા જીવનનું ભજન ગાય ને તો જીવન દાદાને જે માનતા ની ભજન એને અસર કરે. ડાયા મામા, તમે રામાપીરને માનો તો રામાપીરને માનતા હોય ને ભજન એને અસર કરે, પણ માનો ને બાપનું ભજન તો ભાભી એવું છે ને, આ દરેક ઘરે સાહેબ ભજન અસર કરે સાહેબ. મેં તો આંગળી હે પકડી તી મારા બાપની રેલો. પછી ચાલ્યો હું ડગુ મગુ ચાલ જોયા ચીલે હે ચડાવ્યો એડે ચાલ તારેલો. પણ સ્વર્ગસ્થ દિનેશભાઈને યાદ કરું છું. અમારા ભગાભાઈ દેવસીભાઈ, ભાણાભાઈ દેવસીભાઈ અને દેવાભાઈ દેવસીભાઈ, આ ચાર પરિવાર ખાલી સાહેબ અહીંયા આવી જજો, કારણ કે પાત્ર પરિવારનો ગાતો હોય અને અહીંયા નો આવે ને ત્યાં મને દુઃખ લાગે. હમણાં મારા મુનાભાઈ દાફડાએ રજૂ કર્યો ને દાદા જીવણનો, તો દાડો જીવણ એમ કે આવું સરસ મજાનો કાર્યક્રમ હોય તમારા તરફથી પ્રવીણભાઈ નહીં હાકલો નહીં પડકારો ને મારો દાડો જીવણ કે શું કે આમ કા કરો રે પાણી, આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, એ પ્રભુ પ્રભુ ભજતા તમે કોક દી તરો, મારા રામ રામ ભજતા તમે કોક દી તરો. આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, પ્રભુ પ્રભુ ભજતા તમે કોક દી તરો, મારા રામ રામ ભજતા તમે કોક દી તરો. અવતાર અવતાર જય હો જય હો જય હો. આમ કા કરો પ્રાણી, આમ કા કરો, હરી હરી ભજતા તમે કોક દીકતો તરો. આમ કા કરો એટલે જઈએ મારા હિતેશ સાધુ ગાતા હતા, જયેશ જયદીપ, આ જઈએ હિતેશ સાધુ ગાતા હતા તૈયા બધા બબે હાથે ઉડાડતા હતા. વાત સાચી? બિંદિયા સોલંકી જઈ ગાતા હતા તઈ બધા બબે હાથે ઉડાડતા હતા. સાચું? જીતુભાઈ, અમારા મુનાભાઈ દાફડા ગાતા હતા તઈ બધા બબે હાથે ઉડાડતા હતા. સાચું? આ જીતુવાળા ગાય તઈ ગાય, હા જીતુવાળા ગાય તે કઈ તકલીફ પડે સાહેબ? ગામડું ગામ છે, ચબુતરાન ચોરા હોય, ઘરના જુદા ઢોરા હોય, ઘર ખેતરને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય. ક્યાં બાત! અમારા સોલંકી પરિવાર તરફથી સાહેબ ખાવું ખવડાવવું કોકને આપી દેવું ભાઈ મરદ માણાનું કામ છે. ખાવું ખવડાવવું કોઈને આપી દેવું મરદ માણાનું કામ છે. પણ આ બેનો બે ઉડાડવા માટે આવ્યા છે ત્યારે કે દુનિયાનો દાતાર દયાળુ દિયે છે કરો, દુનિયાનો દાતાર, દુનિયાનો દાતાર દયાળુ દિયે છે કરો, તો રે અભિમાનમાં પ્રાણી ભૂલા પરો. મારા મામા અને મારા મામી પધાર્યા છે, એના ચરણોમાં મારા કોટી કોટી વંદન. કારણ કે આને મામા કહેવાય, મામી કહેવાય, પણ મામા મામીનો પ્રેમ તો મળે ક્યારે મળે? સામે આપણે એવું થઈને જગાભાઈ રહેવું પડે હો. અમારા જગાભાઈ બથવાર હજી પેટી સુધી નથી આવ્યા, અમારા ભગા બાપા પેટી સુધી નથી આવ્યા, ભાણજી બાપા નથી આવ્યા. તમે બધા સીસીટીવી કેમેરામાં કેદ છો સાહેબ. ત્યારે દુનિયાનો દાતાર દયાળુ દિયે છે કરો, આખી દુનિયાનો દાતાર, દુનિયાનો દાતાર દયાળુ દિયે છે કરો, તો પવન રે અભિમાનમાં પ્રાણી ખુલ્લા પરો. આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો. મારા મામીશ્રી પધાર્યા છે, એમના ચરણોમાં પણ મારા કોટી કોટી વંદન પ્રવીણભાઈ, વંદન પ્રવીણભાઈ. દુનિયાનો દાતાર દયાળુ દિયે છે કરો, આખી દુનિયાનો દાતાર. હા, પાતર પરિવાર અને મારા પ્રવીણભાઈ પધાર્યા છે, એમનું પાતર પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. અને આજના કાર્યક્રમને કદાચ મારે મેઘાણીના શબ્દોની માલિકા વ્યક્ત કરવો તો કઈ રીતે? મોરબની થંગાટ કરે મન, મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે મન, મોર જરા કહે ઓર મારું મન, મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે મારું મન, મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે. આમોદ જય હો, જય હો, જય હો. આ ભીંજો આ સર, આ ભીંજો આ સર, આ સુરેશભાઈ, જય હો, ક્યા બાત સુરેશભાઈ. એ વાહ, એ વાહ, જય હો. આ કેના છે? આ કેના છે? આ કોણ? ક્યા બાત, મોર બની. આભાર સાહેબ. હવે ઘણા ઇન્દ્ર કાજી અગર કરે કરે યમન યાદ યયુ ભરિયા અજમાલન તું તણ કુંવર જનન સોય તણી રત સબડિયા મન સોય તણી રત સબડિયા મારું મન મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે. એનો ગોર જરે ચાહે મારું મન મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે. યે યે મારું મન મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે, મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે, મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે. જહો. મારા પ્રવીણભાઈ મુછડિયા તરફથી આજે મોજ આવી સાહેબ, સમાજનો દીકરો ગાતો હોય. મારી લાઈફની માલિકા મને બે એ દીકરાઓ તમે ઘડીક બેસી જાઓ ને તમે ભણજો. આ કીના કીના છે, આ ઝીણા ઝીણા હોય ને ભણાવજો મામી. આ ભણતા છે ને તમે માનો ન માનો, આજની તારીખ સાહેબ તમારી હાજરીમાં, અમારા માજી ધારાસભ્યોની હાજરીમાં તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ ગામ નિકાવા પાત્ર પરિવારનું આંગણું, બાર બીજનો ધણી રામદેવજી મહારાજનો પાઠ, કલાકાર જીતુવાળા, હિતેશ સાધુ, બિંદિયા સોલંકી, નીતા મકવાણા અને મારો મુનો દાફડા. આટલાના વચ્ચે તમારે લખવું હોય તો લખી લેજો અને ભણાવજો. અને આ લોકો તમારે જોવું હોય તો જોજો, ઇન્કમ ટેક્સ ઓફિસર બનવાના છે. શું કામ ખબર? એક રૂપિયા રહેવા નથી દેતા. હા સાહેબ, એક રૂપિયો મારા હામ નથી રહેવા દેતા. હમણાં નિશાળમાં ટીંગાટોરી કરીને એક એકને મારતા મારતા ભાઈ લઈ જતા હતા. તો તમારે જો કોઈ હમસુ માણસ હશે એને કીધું હવે એ કઈ નિશાળે ન આવે તો કાંઈ નહીં. કીધું ભાઈ એને તમે મારો માં, તો કે વિદ્યાર્થી નથી. તઈ એ કે સાહેબ છે અઠવાડિયે થયા ગુડાણો નથી. એ હું ભણાવતા હતા. પણ સાહેબ મેં કીધું એની જેમ પાત્ર પરિવારનું આંગણું છે, ભાઈઓ મળ્યા છે ને મારો કવિ શું કહે સાહેબ? મંગલ ઘડી મહેમાન થઈ થઈ આંગલક બધો આવી મળે, અહલાવલામાં હોવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. એનો દેખાય પરસંગ ડૂબડો અને ઉડે કાળા કાગડા. રાજા હગા હોય જગતમાં પણ આપણાઈ. પ્રવીણભાઈ, એકવાર ઊંચો હાથ કરીને તાલી પાડો સાહેબ, મને એમ થાય કે દોણામ જાય. એ આપણા ભાઈ આપણા આપણા. આજના કાર્યક્રમમાં મેં કીધું ને સાહેબ, જ્યારે મારું નામ પોપટ રાખ્યું હતું, એ જ્યારે માતાઓ બહેનો જ્યારે લગ્ન ગીત ગાય ને ત્યારે કાન માંડજો તમે કે મારા વીરને એ પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણા. મારા વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણા. મારા વીરને મામાએ એમ પૂછું, ભાણેજ કેમ મોડા માણા. કાના મામા, એ કાના મામા, મામા કહે છે ભાણે તો કાના મામાને કહું છું, શું કહે? મારા વીરને મામાએ એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણા. ગીતા વસેરના યાડા રસ્તા નજરે નહોતા દીઠા, આમ જ મોડા આવ્યા માણા. ગીતા વસેરના યાડા વડા રસ્તા નજરે નહોતા દીઠા, આમ જ મોડા આવ્યા માણા. મારા વીરની, આ મારા સુરેશભાઈ ની હો કાના મામા, મારા વીરની પોપટ હારખી બોલી, પંખી પ્યારા લાગે માણા. મારા વીરને મામાએ એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણા. ત્યારે અમારા બાબામાં શું કીધું? ધૂળસ્ય શેરના યાડા યાવડા રસ્તા નજરે નહોતા દીઠા, આમ જ મોડા આવ્યા માણા. ચાલા ચાલા. ધૂળસ્ય શેરના યાડા યાવડા રસ્તા નજરે નહોતા દીઠા, આમ જ મોડા આવ્યા માણા. મારા વીરની પોપટ હારખી બોલી પંખી પ્યારા લાગે. પ્રવીણભાઈ, જે લગ્ન ગીત હતા આપણે ત્યાં માતાઓ બહેનો જે ગીત ગાતા હતા ને આપણે એને સાંભળવા માટે જે કાન માંડ્યા, ભણ બાપા, એ ભણ બાપા, ભણ બાપા પાતર, હા એમ માતાઓ બહેનો જ્યાં લગ્ન ગીત ગાતા હતા સાંભળવા માટે કાન માંડ્યા ને કોઈના નામ નો આવ્યા. નો આવ્યાનું કારણ માતાઓ બહેનો ખબર છે કે જેને ગાડે બેઠા ને એના ગવાય. એમ આજ મારે કે ગાવા ગાવા મારે હે જોને રામા પીર ના ગીત એ ગાવા ગાવા ડારલ બાઈ ના ગીત. ભાભી, એ ભાભી, આપણી કડી કે ગાવા ગાવા મરે એ જુન રામા પીર ના ગીત એ ગાવા ગાવા મારે ડારલ બાઈ ના ગીત. એનાથી આગળ પ્રવીણભાઈ કે ગાવા ગાવા મારે ઓઈલા બાબા સાહેબ ના ગીત એ ગાવા ગાવા મારે વીર માયાના ગીત. પણ શબ્દોના એસવાણા બાપા મારા પૂરા થયા હો. મારા રામાપીરને યાદ કરાશે, ડારલભાઈને યાદ કરવા છે, પણ એક ફરમાઈશ આવી છે અને બે કડીને ન્યાય આપી દો સાહેબ. પ્રવીણભાઈ, આજ ભીમ બોલે દલિતોના દિલમાં, આજ ભીમ બોલે દલિતોના દિલમાં, મારો ભીમ બોલે દલિતોના દિલમાં, દલિતોના દિલમાં ને સમતાના સુરમાં, દલિતોના દિલમાં ને સમતાના સુર. જય હો, જય હો. આ બેજો, આ બેજો, આ બેજો.
બંધુ બંધારણ જણે ભારત બચાવવા, બંધુ બંધારણ જણે ભારત બચાવવા, ભારત બચાવવા ને સમતાને સ્થાપવા, ભારત બચાવવા ને સમતાને સ્થાપવા. મારો ભીમ બોલે દલિતો દિલમાં, આજ ભીમ બોલે બોલે દલિતો દિલમાં. આ દીકરીને એ સાહેબ, આ દીકરીને, તમારી દીકરી, આ દીકરીને સાહેબ, ઓહો ક્યાં વાત. આ દીકરીનું નામ શું છે? અમારી ભાર્ગવી પાતર, ભાર્ગવી પાતર બારમામાં, ક્યાં વાત. આ દીકરીને બારમા ધોરણમાં, વલ્લભભાઈ દીકરી મને ખબર છે, બારમા ધોરણમાં એ બાપુ એને દસ ટકા નહીં કે વીસ નહીં, ત્રીસ નહીં, ચાલીસ નહીં, પચાસ નહીં, સાઠ નહીં, એ પાંચ નહીં, સિત્તેર નહીં, પિંચોતેર નહીં. મોજ આવે તો જોરદાર તાલીઓ નાચી દીકરીને આમ હોશ આવે. પિંચોતેર નહીં, એસી ની પિંચ્યાસી ટકા, જોરદાર તાલીઓ નાચી અને બધા. હે, આ મા બાપનું નામ, આ દેશનું નામ, આ સમાજનું નામ સાહેબ આ ઉજ્જવળ કરશે, સો ટકાની વાત છે. વચ્ચે એક દીકરી ભાર્ગવ, એક બે મિનિટ દીકરા અહીં ઊભી રહી. અત્યારની જે દીકરીઓ ભણે છે ને બેટા, મને આમ જરીક આમ નજર નાખો, આ આ બધું ભાર્ગવી અહીં ઊભી રહે, મારી દીકરી અહીં ઊભી રહે. મને જરીક આ આમ નજર, આ તમે જે ભણો છો ને ઠીક છે, તમારા બાપ કેપેબલ હોય, વિનુ બાપુ તમારા પિતાશ્રી કેપેબલ હોય તો વાંધો નહીં. કદાચ ગરીબ ઘરના તમારા પિતાશ્રી હોય, પેટે પાટા બાંધી અને તમને ભણાવે છે, પેટે પાટા બાંધી તમારા માવતર તમને ભણાવે છે. અને આ વૈજ્ઞાનિક, આ એક મારી વાત ધીરુભાઈ, એક બે મિનિટ મારી વાતને સ્વીકારી લેજો, ખાસ કરીને મારી માતાઓ બહેનો મારી વાતને સ્વીકારી લેજો. એક પેટે પાટા બાંધી અને દીકરીઓને માવતર ભણાવે છે અને એ દીકરી વૈજ્ઞાનિક યુગમાં ધીરુભાઈ ભણે છે, એટલે બાર ભણતી દીકરી, દસ ભણતી દીકરીને મોબાઈલની અત્યારે જરૂર પડે. એક સમાજના દીકરા વતીથી અહીંયા થોડુંક બરે ને એટલા માટે મારો સંદેશ, તમારા બાપ તમારા પપ્પા તમને મોબાઈલ આપે ને, જો દુનિયામાં ક્યાંય નથી બધું આ મોબાઈલમાં છે. મારો શબ્દો પકડી લેજો, દુનિયામાં ક્યાંય નથી એ બધું આ મોબાઈલમાં છે. અને આ મોબાઈલમાં છે ને દુનિયામાં ક્યાંય નથી. પણ એ મારી દીકરીઓ મોબાઈલને કેમ ઉપયોગ કરવો ને તમારા હાથની વાત છે. આ મોબાઈલને કેમ ઉપયોગ કરવો તમારા હાથની વાત છે. અને બીજી વાત, એ બાપને તમે કોક દી પૂછજો કે બાપ તમારી ટ્યુશન ફી ક્યાંથી ભરી, બાપ તમારા કપડા. શું નામ છે દીકરીનું? પલ્લવી.
અમારા સોલંકી પલ્લવી, ક્યાં વાત, જે હો. આ દીકરીને એને વીસ ટકા નહીં, ચાલીસ ટકા નહીં, સાઠ ટકા નહીં, સાઠ નહીં, સિત્તેર નહીં, એસી નહીં, પંચ્યાસી નહીં, પંચ્યાસી ની માથે એક છ્યાસી ટકા ને જોરદાર તાલીઓ નાખી આને પણ વધાવી લો સાહેબ, નાખી આને પણ વધાવી લો સાહેબ. ક્યાં વાત, વાહ દોસ્ત. એક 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 બે કડી લઈ લો પછી દીકરી લઈ લો. બંધુ બંધારણ જેણે ભારત બચાવવા, બંધ બંધારણ જેણે ભારત બચાવવા, ભારત બચાવવા સમતાને સ્થાપવા, ભારત બચાવવા સમતાને સ્થાપવા, મારો ભીમ બોલે દલિતોના દિલમાં, આજ ભીમ બોલે બોલે દલિતોના દિલમાં. અમારે ધીરુભાઈ પાતર માસ્તર છે ને એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી લો સાહેબ. હવે એની દીકરી બારમા ધોરણમાં ને બીએડ માં કેટલા ટકા?
એ માસ્તર નો કહેવાય, એ માસ્તર નો કહેવાય. આ જીતુભાઈ માસ્તર નહીં, એ તો કંડક્ટર થાય.
એ બીએડ માં શિક્ષક બીએડ માં વીસ ટકા નહીં, ચાલીસ ટકા નહીં, સાઠ ટકા નહીં, એસી નહીં, પંચ્યાસી નહીં, એ નેવું નહીં, એકાણું નહીં, બાણું નહીં અને ત્રાણું ટકા. જોરદાર તાલીઓના નાદથી એને વધાવો સાહેબ. ક્યાં બાત છે હો આ બાબા સાહેબના વિચારો. હે ધીરુભાઈ, બાબા સાહેબ હવે હવે એ દીકરીઓને ઘડીક વધાવી લેજો. વધાવો મારો બાપ, બધા રાખે વધાવો. એ પુના કરાર કર્યા ગાંધી બચાવવા, પુના કરાર કર્યા ગાંધી બચાવવા, ગાંધી બચાવવા નિર્વાણ ને સ્થાપવા, ગાંધી બચાવવા નિર્વાણ ને સ્થાપવા, મારો ભીમ બોલે દલિતોના દિલમાં, આજ ભીમ બોલે બોલે દલિતોના દિલમાં, ખમા મારા ભીમા બાઈના લાલ ક્રાંતિ કેવી જગાડી, ખમા મારા ભીમા બાઈના લાલ ક્રાંતિ કેવી જગાડી. જય હો, ક્યાં બાત, જય હો ભીખાભાઈ. આવો.
છેલ્લી કડી મહત્વની કડી છે ધીરુભાઈ, મહત્વની કડી. અત્યારે કદાચ મારો દલિતનો દીકરો શૂટિંગ ચાલુ છે, દેવા માસા, ભાંજી મામા, ડાયા મામા, કદાચ મારી કઈ ભૂલ થતી હોય ભાંજી બાબા મને માફ કરજો, શૂટિંગ ચાલુ છે. તમારા દીકરાના લગ્ન છે ને મા બાપની કૃપાથી થાય. મામી, દીકરાના લગ્ન છે ને મા બાપની કૃપાથી થાય, પણ ઘોડે તો મારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કૃપાથી જ ચડી શકાય સાહેબ, કૃપાથી જ ચડી શકાય સાહેબ, કૃપાથી. હા, એ મારા બાપની કૃપા ન હોય તો તમે નો. એક જણાએ મને કીધું, મને કે તમને મૂછું રાખો, મેં કેમ ભાઈ નો રાખે? પછી મેં લખ્યું, મામી અટાણે ચાલીસ રૂપિયા થઈ ગયા, અમને નથી ગમતી. મને કે મૂછું રખાય? મેં કીધું હવે આ આપી છે કુદરત તો રખાય ને ભાઈ. મને કે કેમ? પછી માણાને મેં કીધું, ભાઈ બાપુજી, માસા, એ પપ્પા, એ દાદા, ઘડીક બેસી જાવ. ધીરુભાઈ, પ્રવીણભાઈ, પછી મેં લખ્યું, અરે રાઠોડ, આના ચાલીસ રૂપિયા થયા, અમને નથી ગમતું. એ મારે નથી રાખવી મોઢે મૂછ, મૂછ મારે નથી રાખવી મોઢે મૂછ, પણ મારો કુદરત ઉગાડે પ્રેમથી ભલા માણા ફરિયાદ કરીને એને તો પૂછ, એને તો પૂછ. હે, હવે ઉગે ને કોણ ભૂગે ઈ કયો. મારા દીકરા એનો વિરોધ કરે. બોલો પ્રવીણભાઈ, ઉગે ને ભૂગે કોઈ? એ જુલમી કાયદા હતા મનુરાજ કાયદા, જુલમી કાયદા હતા મનુરાજ કાયદા, મનુરાજ કાયદા પછી લોક રાજ લાવ્યા, મનુરાજ કાયદા પછી લોક રાજ લાવ્યા. મારો ભીમ બોલે દલિતોના દિલમાં, આજ ભીમ બોલે બોલે દલિતોના દિલમાં, બંધારણ વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથ બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, ઓહો બોલે ઝીણા મોર. બંધારણ વાળો બાબો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથ બોલે ઝીણા બોલે ઝીણા મોર.
ચાલો નીચે બેસી જાઓ ઓલા.
ઉસ્તાદ, હું નામ છે? અમારા પાર્થભાઈ, એને પણ એકવાર જોરદાર તાલીઓના નાથી વધાવો. બહુ નાની ઉંમરમાં બહુ સારું એવું વગાડે છે. ઘણા બધા કલાકારો છે, બધા કલાકારોને ન્યાય આપી દેવો પડે. એક બીજી વાત કરું, આજે સમાજમાં તો બહુ વાત ગોત ન હોય, આ કેમેરો ચાલુ રાખજો બાપા. સમાજમાં તો બહુ ન હોય, પણ અમારા અહીં બહુ હોય એમ. ઓનો વારો નો આવ્યો, મારો વારો નો આવ્યો, એટલે આપણે વારો પહેલા લઈ લેવો જોઈએ. એટલે અમારા નીતા મકવાણા બાકી છે.